તો પંચમહાલના ડેમલી ગામ પાસેથી વન વિભાગે પાસ પરમિટ વગર લાકડા ભરીને જતી ટ્રકને ઝડપી પાડી હતી. તો વન વિભાગે લાકડા અને ટ્રક મળીને અંદાજિત ચાર લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો હતો. તો શહેરાના ટીંબા પાટિયાથી છકડિયા તરફ જવાના માર્ગ ઉપર ડેમલી ગામ પાસે વન વિભાગના RFO Rohit પટેલને મળેલી માહિતીને આધારે સ્ટાફ સહિત watch ગોઠવી હતી. ત્યારે બાતમીવાળી ટ્રક આવતા વન વિભાગના સ્ટાફે ઊભી રખાવીને ચાલક પાસે પરમિટની માંગણી કરી હતી, જે ચાલક પાસે ન હોવાથી ટ્રકને વન વિભાગની કચેરી ખાતે લાવવામાં આવ્યો હતો. ત્યારે RFO Rohit Patel દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને અંદાજિત રૂપિયા ચાર લાખનો મુદ્દામાલ કબજે કરાયો હતો અને આ દિશામાં તપાસના ચક્રો વધુ ગતિમાન કર્યા હતા. તો તાલુકા વન વિભાગ દ્વારા ગયા એક મહિનામાં પાંચ કરતાં વધુ લાકડા ભરેલ ટ્રક ઝડપી પાડીને કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેથી લાકડાના ચોરોમાં છૂપો ફફડાટ ફેલાયો હતો.